જૂનાગઢ-રાજકોટ હાઈવે પર ધોધમાર વરસાદ. મધુરમ બાયપાસ નજીક ભારે વરસાદથી પાણી ભરાયા છે. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. વરસાદને પગલે વિઝિબિલિટીમાં પણ ઘટાડો થઈ ગયો છે. વાહન ચાલકોને હેડલાઇટ કરીને હેડલાઇટ ચાલુ કરીને વાહન હંકારવા પડી રહ્યા છે એવી સ્થિતિ સર્જાઈ છે. તો વરસાદના પગલે વિઝિબિલિટીમાં પણ ઘટાડો થયો છે. જૂનાગઢ-રાજકોટ હાઈવે પર આ સ્થિતિ છે, કારણ કે ધોધમાર વરસાદ વરસ્યો. સવાર સવારમાં પણ વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ કરવું પડે એવી સ્થિતિ સર્જાઈ છે. જૂનાગઢ-રાજકોટ હાઈવે પર ધોધમાર વરસાદ. મધુરમ બાયપાસ નજીક ભારે વરસાદથી પાણી ભરાયા છે. હાઈવે પર પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. વરસાદને પગલે વિઝિબિલિટીમાં પણ ઘટાડો થઈ ગયો છે. વાહન ચાલકોને હેડલાઇટ કરીને હેડલાઇટ ચાલુ કરીને વાહન હંકારવા પડી રહ્યા છે એવી સ્થિતિ સર્જાઈ છે. તો વરસાદના પગલે વિઝિબિલિટીમાં પણ ઘટાડો થયો છે. જૂનાગઢ-રાજકોટ હાઈવે પર આ સ્થિતિ છે, કારણ કે ધોધમાર વરસાદ વરસ્યો. સવાર સવારમાં પણ વાહન ચાલકોને હેડલાઇટ ચાલુ કરવું પડે એવી સ્થિતિ સર્જાઈ છે.